हेलो हेलो आ राम राम भाई राम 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 तो यो हाँ जो हाँ तो बोलो अबे रा, क्या क्या राजा कई तलवारों केरे कॉमन नती हैं इन क्या अंग्रेजों जोड़े बिहार में यार कभी ठीक है यार क्या अंग्रेजों नाम बोलो कोई राजा नु नाम बोलो तो कोई राजाओं नाम बोलो तो तुम्हें अंग्रेजों � રૂખિયો ઉપર કામ નોતી હતી ના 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 તમે જે બોલ્યા તો સમાજના કાર્યક્રમમાં હું બોલ્યો છું હા હા તમે એ સમાજના કાર્યક્રમમાં હાલોના ભજન હતા હું બોલ્યો છું બસ હા આજે તમારી સાથે રૂખિયો એ અંગ્રેજોના દમન સામે હા હા એની તલવારો સામે એ લોકો ના જીત્યા ના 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 તમારો સ્ટેટમેન્ટ આખો અલગ છે તમે બોલ્યાતા છો કે રાજા રાજવાડા રાજવાડા નીચે

હા રાજાઓ એ બેટી વ્યવહાર કર્યા છે તમે મુસલમાનોની વાત નથી